જય જવાન જય કિસાન. હવે બધા ખેડૂતને એક વાત જણાવવાની છે કે તમે ટેકાના ભાવે જે માંડવી તમે લઈ જાઓ છો ને, એ માંડવીમાં જરીકે ધૂળ નહીં હાલે. આજ મેં એક વિડીયો ઉતાર્યો છે, એ મારો મિત્ર છે, એની માંડવી રિજેક્ટ કરી છે. માંડવીના પોપટામાં ધૂળ છોટી છે. એ ધૂળ કોઈના બાપની તાકાત નથી કે એ છૂટી પાડી શકે. તે આ વખતે એવો સરકારનો એવો નિયમ છે કે ધૂળ જરીકે લેવામાં આવશે નહીં. એ તમે વિડીયો જોજો, પછી તમને ખ્યાલ આવશે. જય જવાન જય કિસાન. આજ બધાને જણાવવાની વાત છે એ છે કે
પ્રાંત અધિકારી.
બધા ખેડૂતને નમ્ર વિનંતી છે કે જો આવી ધૂળ છે ને તોય હાલશે નહીં. એટલે આ બધું ચોખ્ખું કરીને પછી આવવાનું ને પછી આ સરકાર લે. આ માંડવી રિજેક્ટ થઈ છે. આમાં તમને કાંઈ દેખાતું હોય તો કહો કે શું કરવા રિજેક્ટ થઈ છે. રિજેક્ટનું કારણ એ છે કે આમાં દોડવામાં ધૂળ સોટી છે. આ ધૂળ નહીં ચાલે, એટલે બધાને હે ને ચોખ્ખી કરીને પછી જ આવવાનું છે. નકર આ સરકારનો નિયમ છે, જરીકે દોડવામાં ધૂળ સોટી હોવી જોઈએ નહીં, તો જ આ માંડવી પાસ થાય. એટલે આ ધૂળ એટલી બધી દેખાતી નથી, પણ આ માંડવી પાસ થઈ છે, પાસ નથી થઈ.
એમાં જો ભાઈ, સરકારે અમે તમે જવાબ આપ્યો, હું જવાબ આપતો.
સાફ કરીએ કે તમે હાચા સાહેબ, તમને દોષિત
અમને સરકારે જે પેરામીટર આપ્યા છે ને, અમે એના ઉપર આવી છે. અમને તમારી માંડવીમાં કોઈ જાતનો વાંધો નથી.
સૂચના મળશે તો ભલે હું તમને એમ નથી કે તમે ખેડૂતને કોઈને
અમને સૂચના મળશે તો બધી લે, અમને કોઈ જાતનો વાંધો નથી. અમારા પેરામીટર છે ને, આ તમે વિડીયો જો, આપણી પાસે અહીંયા મોટો બોર્ડ મારેલો હોય.
લાઈવ કેમેરા ચાલુ છે.
મોટો બોર્ડ મારેલો હોય.
ગમે
એ મોટો બોર્ડ તમને બતાવી દો સાહેબ, આ નહીં ના પેરામીટર અમારી પાસે છે. તમે તારા જોઈ લેજો, કઈ વાંધો
ક્યાં સુધી છે અમારા મર્યાદા?
હાલો, તમને તમે વિડીયોમાં બતાવી દો. હાલો ભાઈ.
કરેલી છે આની આમાંથી બોલો, ડબલ વાર ધાર 500 500 રૂપિયા દઈને ધાર મરવેલી છે.
હવે આ આપણે માંડવી આ લોકોએ રિજેક્ટ કરી છે, એટલે કોઈ ખેડૂતને નમ્ર અપીલ છે કે દાણામાં જો માંડવીની ધૂળ સોઈટી છે ને તો હાલશે નહીં. એટલે મહેરબાની કરીને આવી માંડવી અહીં કોઈ લઈને આવતા નહીં. દાણામાં તો ધૂળ સોઈટી છે ને તો નહીં હાલે, આ સરકારનો નિયમ છે.
ભરતીમાં તમને અમે કહી દઈએ.
એટલે ખાસ ખેડૂત ધ્યાન રાખજો બધા, આવી માંડવી રિજેક્ટ. આમાં ધૂળ કંઈ દેખાતી નથી પણ પોપટામાં રોઈતી છે.
આમ તો આપણને કે સરકાર આપણે ખેડૂત બાજુ છે એમ.
આ ઉપર ઓલા સાહેબ આ ઓર્ડર આપે એટલે લઈ લે.
આમાં શું છે? ધૂળ છે, ધૂળ છે.
પ્લાસ્ટર છે.
એટલે આ માંડવી તમારી રિજેક્ટ કરી એમ?
હા, એ કે તમારી માંડવી નહીં હાલે. આમાં બે વાર તમે ઉપનર માંડવી.
અટાણી કે તમે પાછી ફરી જાઓ, પાછા ઉપનેરમાં નાખી 500 રૂપિયા મજૂરી લઈએ. મજૂર એવું તો બે વાર કરી દીધું, પછી ઠેકાણે લઈએ.
કેટલા વાર ધારવી ભાઈ તમે?
બે વાર ધારી.
નો નીકળે.
આઠ આઠ જણા દઈને બે વાર ધારી.
તમારું ગામ?
સુખપુર મારું ગામ. તળાવિયા.
તમે વિસાવદર માંડવી લઈને આવ્યા છો ને માંડવી તમારી રિજેક્ટ કરી છે ને?
જ્યાં મોરી છે ને?
મુરેજ છે હજી.